નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ઉપર થોડા સમયમાં ફરી એક વખત જૂતું ફેંકવાનો પ્રયાસ થયો. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની સભામાં જામનગર ખાતે તેના ઉપર જૂતું ફેંકાયું હતું, ત્યારે ફરી એક વખત જૂનાગઢમાં ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકવાનો પ્રયાસ થયો છે. જોકે જૂતું મારવાનો પ્રયાસ કરી રહેલા શખ્સને તરત જ પકડી લેવાયો હતો. તેણે કબૂલાત આપી હતી કે કોઈએ તેને પૈસા આપી આ કૃત્ય કરવા પ્રેર્યો હતો. આમ આદમી પાર્ટીએ આ ઘટના ઉપર પ્રેસ કોન્ફરન્સ યોજી હતી.
મને એમ લાગે છે કે આ લોકોથી જીરવાતું નથી. આવા હારા માણસો, આબરૂદાર માણસો આમ આદમી પાર્ટીમાં જોડાય ને જીરવાતું નહીં હોય. અત્યાર સુધી કમ્પ્લીટ બેઠો તો રૂડો રૂપાળો, ઘડીકમાં ક્યાં અવતાર આવ્યો? આમ થાય જુઓ. હજુ તું બોલી રહ્યો છું, તૈયાર રહેજો. ત્યાં કરી ફોન આવ્યો, હવે કરવાનું છે એમ, બરાબર. કાંઈ નહીં, ના ના મારતા નહીં ભાઈ, ખૂણામાં લઈ જઈને બે જાઓ, બે જાઓ. આવું તો બધું દરેક સભામાં હાલે છે. બોલો લ્યો, ફેલ ગયું, નબળો માણા મોકલ્યો. આવાને હું મોકલવાના હોય. બેહો બાપા, બેહો વાલા, બેહો. સભામાં જાણીને એક આવો બેઠો હોય. મને એ નથી સમજાતું કે ભાઈ અમે હું એવું ખોટું કામ કરી નાખ્યું છે કે તમે અમારી સભામાં આ ધંધા કરો છો? ભાઈ ખોટું કરનારા હું હું નથી કર્યું, કેટલું ખોટું નથી કર્યું, એ બધા જ ભાજપમાં બેઠા છે. અમારી સભામાં આવીને કોક પ્રશ્ન પૂછી જાય ને કોક સપલા મારી જાય ને કોક પાણકા મારી જાય ને, આ શું હાલે છે? તમે વિચાર કરો.
અત્યારે ગુજરાતમાં લોકપ્રિય બની છે. આમ આદમી પાર્ટીનું વધતું કદ વધી રહ્યું છે. આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, આગેવાનો છે, એની સાથે લોકો જોડાઈ રહ્યા છે, લોકો એમને સાંભળવા આવે છે. ભાજપના એકસો બાસઠ ધારાસભ્યો છે, સાંસદો છે પચીસ, એમાંથી કોઈને પણ સાંભળવા લોકો નથી આવતા. લોકો ભાજપના કુશાસનથી ત્રસ્ત થઈ ચુક્યા છે. ત્યારે એક ગુજરાતની જનતાની આમ આદમી પાર્ટી ઉમ્મીદ બની છે, ત્યારે એનાથી બોખલાઈને ભાજપ વારંવાર ષડયંત્ર કરી રહ્યું છે. ભાજપ ગુજરાતના રાજ્ય સરકારમાં છે, પોલીસ એના કંટ્રોલમાં છે, પોલીસનો દુરુપયોગ કરીને ભાજપ આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર હુમલાઓ કરાવી રહી છે. તમે જુઓ કે પહેલા જામનગરમાં ગોપાલભાઈ ઉપર હુમલો થયો, આ પહેલા પણ અમારે ક્ષેત્રભાઈ ઉપર પણ હુમલા થયા, જેલમાં નાખવામાં આવ્યા. ગતરોજ અમારા ઓબીસી વિંગના પ્રદેશ અધ્યક્ષ પિયુષ પરમારની આગેવાનીમાં કે પંદરસો જેટલા ભાજપના અગ્રના કાર્યકર્તાઓ અને નેતાઓ જ્યારે ગોપાલભાઈ ઇટાલિયાના હસ્તે જોડાયા ત્યારે આ ભાજપ, જેનો નેતાને કોઈ સાંભળવા નથી આવતું, ભાજપના નેતાઓ, જે ભાજપના નેતાઓ કોઈ લોકપ્રિય નથી, માત્ર ને માત્ર નરેન્દ્ર મોદીના નામ ઉપર બચી ગયા છે સરકારમાં, એ લોકોએ કેટલી નિમ્ન કક્ષાની રાજનીતિ. એમણે એક યુવાને જે વિડીયો બહાર પાડ્યો છે અને એમણે જે કબૂલ્યું છે એ પ્રમાણે કેટલાક લોકો પચાસ હજાર રૂપિયો કે પચીસ હજાર રૂપિયો આપીને ગોપાલભાઈ ઉપર જૂતું ફેંકવાનું એમના કહી રહ્યા છે કે યુવાને સ્વયંભૂ કહ્યું છે. એમણે એવું પણ કહ્યું કે દારૂ પીવડાવ્યો, રૂપિયા આપવાની વાત કરી અને પછી ગોપાલભાઈની સભામાં એમણે ઉપર ચપ્પલ ફેંકવાનું નક્કી કરી. એ મેં સાંભળ્યું છરી લઈને પણ આવ્યા હતા. પિયુષભાઈએ ત્યાં જે રીતે નિવેદન કર્યું છે પ્રમાણે ભાજપ કેટલી નિમ્ન કક્ષાની પાર્ટી છે કે યુવાનોને બરબાદ કરી રહી છે. યુવાનોને રૂપિયાની લાલચ આપીને બેરોજગાર યુવાનોને એ દારૂ પીવડાવે છે. દારૂ પીવડાવીને આમ આદમી પાર્ટીના નેતાઓનું મોરલ ડાઉન થાય, નેગેટિવ મેસેજ જાય એટલા માટે તેને જૂતા ફેંકાવે છે, ફેંકાવે છે, ચપ્પલ ફેંકાવે છે. માનનીય મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ કાં તો સ્વીકારવું પડે કે હુમલો કરાવડાવ્યો છે, કાં તો એ સ્વીકારવું પડે કે એમણે સરકાર ચલાવતા આવડતી નથી અને કાયદો વ્યવસ્થા ચલાવતા આવડતું નથી. આજે ઈ જ સીટની રચના આ જ રાજકોટના મીડિયાએ આટલા મહિનાઓ પછી જોઈ લીધું, ચમરબંધી ને ચોરીશું, કોઈ ચમરબંધીને પકડી નથી, તમામ અધિકારીઓ ખુલ્લા પડે, સીટ ઢાંકવાનું કામ કર્યું છે. અહીંયા પણ ભાજપની પોલીસ આખું ષડયંત્ર પોતે રચ્યું છે. ભાજપે હુમલા પોતે કરાવડાવ્યા છે, રૂપિયા પોતે આપ્યા છે, ગાડી પોતાની છે, છતાં એ ઢાંકવાનો પ્રયાસ કરશે. અમારી પાસે લડવા સિવાય, અવાજ ઉઠાવવા સિવાય અમારી પાસે કશું જ નથી. એટલે જ જનતાને વારંવાર વિનંતી કરું છું કે હવે ભાજપને તમે મતથી જવાબ આપજો, નહીં તો તમારા મારા દીકરાનું પણ આવી રીતે કરતા વાર નહીં લાગે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.